જય મુરલીધર. ડાયરાને, આજના ડાયરાને હાવ નવીન વાત કરવી. કોઈ પાસે કાંઈ કૌશલ્ય હોય તો આપણે કારીગરે તો આપણે કહીએ ગજબ કરે કે કોઈ કાંઈ બોલતો હોય, પણ એને પ્રેક્ટિસ હોય, મહાવરો અવારનવાર એની પ્રેક્ટિસ કરતો હોય, મહાવરો કરતો હોય, એને મગજમાં બેસી જાય. એટલે હું તમને 100 એકડા આપણે 1 2 3 4 5 6 7 એમ હવરા બોલીને દેખાડું. આંખો વીચીને બોલે છે એટલે તમને એમ ન થાય જોઈ જોઈને બોલે, નકર નહીંતર વળી ઘણાને બધે એમ થાય કે ઊંધા 100 એકડા સામે રાખ્યા છે. સાંભળજો, અવરા 100 એકડા બોલું, ઊંધા હોયથી ચાલુ કરું ને એક લગી આવું. 100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 90, 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 79, 78, 77, 76, 75, 74, 73, 72, 71, 70, 69, 68, 67, 65, 64, 63, 62, 61, 60, 59, 58, 57, 56, 54, 53, 52, 51, 50, 49, 48, 47, 45, 44, 53, 52, 51, 50, 49, 48, 47, 45, 44, 43, 43, 42, 41, 40, 38, 37, 35, 34, 33, 32, 31, 30, 28, 27, 25, 24, 23, 22, 21, 20 અને 19 ને 18 ને 17 ને 16 ને 15 ને 14 ને 13 ને 12 ને 11 ને 10 ને 9 ને 8 ને 7 ને 6 ને 5 4 3 2 1. જય મુરલીધર. મોટે બોલ્યો હો, સામે ક્યાંય બોર્ડમાં લખેલા નથી, આંખું વીંચીને તેમાં બોલ્યો. જય મુરલીધર. મારા આ વિડીયો તમને સારા લાગ્યા હોય, ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલ Amubhia Ahirને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.